અને જો તમે દિલ્હી ફરવા માટે આવતા હોય તો આ જગ્યા વિઝિટ જરૂર કરજો. કારણ તો મિત્રો, આ છે આપણી રઘુવીરનગરની મંડી, જો કે દેવી પૂજક સમાજના બધા આપણા આમાં મંડી લગાડે છે. અને આ છે પટરી. તો ભાઈ, મેટ્રો આપણી આવી ગઈ છે અને આ મેટ્રો છે આપણી. તો આમાં આપણે સફર કરવાનો છે. તો હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, આપણે આજે જઈએ છીએ દિલ્હી રઘુવીરનગર અને દશામાને આપણે તેડવા જવાના છે, એમની મૂર્તિ લેવા જવાનું છે. તો સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. અને આજે જઈશું આપણે મેટ્રોથી. તો વિડીયો સાથે બને રહેજો, તમને બહુ મજા આવશે અને પૂરો વિડીયો જોજો. તો હાલો આપણે આજની વિડીયો શરૂઆત કરીએ. તો મિત્રો, હાલો આપણે જલ્દી જલ્દી લુગડા આપણે ચેન્જ કરી લીધા છે અને બે વ્યક્તિ છે એમને આપણે મૂર્તિ લેવાની છે. આપણે તો કંઈ વરત નથી, પણ મારા કાકાજી એક છે અને એક મારા ભજીનો છોકરો છે જે કે અહીં રહે છે, તો એમને મૂર્તિ લેવાની છે અને હું ખાલી હારે જાઉં છું. તો આપણે અહીંથી આપણે સીધા જઈશું મેટ્રો સ્ટેશન, મેટ્રોથી સીધા આપણે નીકળશું દિલ્હી. તો વિડીયો સાથે બને રહેજો અને ચેનલ પર ન હોય તો ચેનલને લાઇક અને વિડીયો લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવું ના ભૂલતા, કારણ કે નવું ચેનલ છે એટલે થોડુંક બોલવામાં પણ પ્રોબ્લેમ થાય. ચલો તો હાલો આજની આપણે વિડીયો શરૂ કરવી અને સીધા નીકળવી. થોડીક જલ્દી છે તો જલ્દી જ આપણે કપડાં પણ બદલી લીધા છે. અને તમને ખબર હશે કે આજે છે શનિવાર 3 તારીખ, તો કાલે છે 4 તારીખ. તો તમને બધાને ખબર હશે કે 4 તારીખના આપણે દશામાના વ્રત બે હશે. તો આજે એ માટે મૂર્તિ લેવા જવાનું છે. તો હાલો હવે નીકળવી આપણે અહીંથી સીધા મેટ્રો સ્ટેશન.
હાલો મિત્રો, ભેગા થઈ ગયા છે બધા અને આપણે જ આવી છીએ દશામાની મૂર્તિ લેવા. વિડીયો સાથે બના રહેજો. અને આ આપણો મિત્ર છે જે કે ફૂલફુર આપણે વિડીયો બનાવી હતી. શું નામ?
પ્રહલાદ.
પેલા તેનું નામ છે ભાઈ. અને અમે ત્રણ ચાર જણા છીએ, જવાના છીએ મેટ્રોમાં. હાલો આપણે ફાઇનલી રિક્ષામાં બેસી ગયા છીએ. ત્રણ જણા અમે અને એક આ ભાઈ છે નરતમભાઈ, અને આ કંઈક ઓટોમાં બેસી ગયા છીએ. અને આ રોડનો સીન છે ભાઈ.
કોઈના ઘરે બેહાડે છે.
તો વિડીયો સાથે બને રહેજો. અહીંથી સીધા નીકળીશું આપણે મેટ્રો સ્ટેશન બલુંગઢ અને અહીંયાથી સીધા આપણે દિલ્હી.
તો ભાઈ આ કંઈક છે લીપ આપણા અહીંની બલુંગઢની. અને આ અમારા નરતમભાઈ છે હારે, અને પ્રકાશ અને મુકેશભાઈ છે બધા હારે. તો આપણે ફાઇનલી આપણે લઈ લીધી છે 60 રૂપિયાની ટિકિટ, જો કે આ પ્રકારની તમને મેટ્રોમાં મળે.
અને ભાઈ વિડીયો સાથે બના રહેજો.
હેલો મિત્રો,
આપણે અંદર એન્ટર કરી લીધું છે મેટ્રો સ્ટેશનમાં. તો આ છે કે ગાયના પગીથા મેટ્રો સ્ટેશનના.
આમ દેખાડો આમ. હેલો.
તો ભાઈ આ મેટ્રો સ્ટેશનનો અંદરનો સીન છે. આ છે પટરી અને ગાડી આવે એટલે આપણે સીધા બેસી જઈએ અંદર. અને આ છે પટરી. તો ભાઈ મેટ્રો આપણી આવી ગઈ છે અને આ મેટ્રો છે આપણી.
તો હાલો મિત્રો, આપણે ફાઇનલી મેટ્રોમાં એન્ટર કરી ચૂક્યા છીએ અને આપણને સીટો તો મળી જશે આરામથી.
તો આમાં આપણે સફર કરવાનો છે.
અને નરતમભાઈ ને મુકેશભાઈ ને હું અને જે હતો આપણે પહેલા ભાઈ વિડીયો બનાવતા હતા. તો ભાઈ આ કંઈક છે અંદરનો નજારો અને બહાર અંદર એસી ચાલે છે મિત્રો, અને જગ્યા તો ઘણી હતી. તો હાલો હું તમને થોડોક બહારનો વ્યૂ દેખાડું.
તો હાલો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ દિલ્હી. ફાઇનલી આપણે મેટ્રોમાંથી પહોંચી ગયા. 4 જણા હતા અને આ કંઈક ભાઈ આ એનો વ્યૂ છે અને આ પ્રકાશ. તો આ છે આપણું મેટ્રો સ્ટેશન ભાઈ. તો હાલો આપણે આ ગેટ નંબર 1 પર આવી ગયા, એક ગેટ નંબર 1 પર, અને સીધા જઈશું આપણે માતાજીની મૂર્તિ લેવા. તો વિડીયો સાથે બન્યા રહેજો, તમને મજા આવશે બહુ અને થોડું ઘણું તમને દેખાડું. અને આ અમારા કાકાએ પૈસા કાઢ્યા કાંઈક દિલબાગ લેવાના. તો સામે એક ગલ્લો છે, અહીંયા દિલબાગ લઈ લે પ્રકાશ આપણે. અને પૈસા તો ઘણા લાયા છે.
પાણી બોટલ લેતો આટલામાં જવાનું અને આટલામાં આવવાનું.
તો આ અમારા કાકાજીને દશામાના વ્રત છે ભાઈ ઓણ, તો લેવા આવ્યા છે મૂર્તિ દિલ્હી. તો વિડીયો સાથે બન્યા રહેજો અને હા રઘુવીરનગર.
રઘુવીરનગર લેવા આવ્યા છીએ.
તો વિડીયો સાથે બન્યા રહેજો અને ચેનલ પર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક જરૂર કરજો.
લાઈક કરજો.
અને આ છે આપણું મેટ્રો સ્ટેશન, જ્યાં કે દિલ્હીની અંદર પડ્યું, આપણે અહીં ઉતરવાનું હતું અને નીચેથી રોડ જાય, ઉપર મેટ્રો સ્ટેશન છે ભાઈ.
તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા જ્યાં પહોંચવાનું હતું અને આપણા દેવપૂજક સમાજના માતાજીનું મંદિર છે. તો અને આ ભાઈ આપણા મુકેશભાઈ, અને તમે જુઓ કે આ જ પ્રકારનું અહીંયા આપણા દેવપૂજક સમાજ હોય ને બધા એ પણ અહીંયા વેપાર કરતા હોય મૂર્તિનો. અને જો બધી અલગ અલગ પ્રકારની અલગ અલગ ડિઝાઇનની તમને અહીંયા મૂર્તિ જોવા મળે છે રઘુવીરનગરમાં. અને જ્યારે ટાઈમ આપણે દશામાના વ્રત આવે તો અહીં તમારે લેવી હોય તો તમને અહીં મળી જાય આપણે રઘુવીરનગરમાં. અને આ ભાઈ આપણે જો તમે માતાજીની મૂર્તિ પેકિંગ કરે છે જે કે પેપરની અંદર, અને આ બધી મૂર્તિઓ સામે પડી છે અલગ અલગ ડિઝાઇનની. અને આ છે ભાઈ આપણા હારે હતા ઈ. અને તમને દેખાડું કે જો તમે ગત્તાની ઉપર અલગ અલગ ડિઝાઇનની જેવડી તમારે મૂર્તિ લેવી હોય દશામાની તમને અહીં મળી જાય જોવા, નાની મોટી બધી.
અને મિત્રો, આપણે છે ને હવે બધું એ મૂર્તિનું પેકિંગ કરવાનું કામકાજ બધું શરૂ કરી દીધું છે ને આપણે એક ગત્તુ લાવે છે, એની અંદર પેકિંગ કરવાનું છે. અને બે મૂર્તિ આપણે લીધેલી છે કે અને એ આપણે ગત્તાની અંદર હમી રીતે પેક કરીને લઈ જવાની છે, કારણ કે ત્યાં આપણે મૂર્તિને કંઈ પ્રોબ્લેમ ના આવે અને મૂર્તિ ખંડિત ના થઈ જાય એ માટે. તો આ છે આપણા મંદિર માતાજીનું અને એમને મંદિરના જે દરવાજો છે આપણે અહીંયા પેકિંગ કર્યું છે. તો આ પ્રકારની માતાજીનું આપણે મૂર્તિ લીધેલી છે. તમે જો દશામાની, તો બહુ મોટી બહુ નહીં અને બહુ નાની પણ નહીં, આપણે મીડિયમ સાઇઝની લીધેલી છે. તો સેમ ટુ સેમ બીજા ભાઈ પણ એ જ લીધી હતી. અને કંઈક આ નજારો છે, તમે જો જે મંદિરના બાજુમાં જે ચોક પડે છે રઘુવીરનગર, તો આ બધા માણસો અડધા મૂર્તિ ખરીદવા માટે આવ્યા છે, બધા દેવ પૂજક છે. અને આખો એરિયો આપણા જે ગુજરાતના જે દેવ પૂજક સમાજ છે, આખો એરિયો આ એમનો છે.
તો મિત્રો, આ છે આપણી રઘુવીરનગરની મંડી, જો કે દેવી પૂજક સમાજના બધા આપણા આમાં મંડી લગાડે છે અને કંઈક આ પ્રકારનું છે, તમને જોવા મળશે. જો આપણે મંદિરની જસ્ટ બાજુમાં જ છે અને આ બધું આ તરફ રસ્તામાં બધી મંડી લાગે છે, લુગડાની બધી માર્કેટ લાગે આમાં. અને મિત્રો, ઘણા સમય પછી આપણે માવો ખાવા મળ્યો છે, કારણ કે અહીં તમને માવા પણ મળી જશે. અગર તમે જો ગુજરાતથી લાવવાનું ભૂલી ગયા હોય તો તમને અહીં આવશો ને રઘુવીરનગર, એટલે જો માવા તમને હરેક પ્રકારના માવા અહીં મળી જશે. તો મિત્રો, આપણે દશામાની મૂર્તિ લઈ લીધી અને આ તમને હું દેખાડવા આવ્યો છું કે જે અહીંની મંડી, જે જૂના આપણા કપડાની માર્કેટ ભરાય, કેમ કે આજ ભરાણી પણ આપણે થોડાક આજ મોડા પડ્યા એટલે કે બધું વિખાઈ ગયું બધું. પણ તમે જુઓ કે આ પ્રકારની બધી ઉપર છત બનાવેલી છે અને જો તમે આ પ્રકારનું છે બધું, ઘણું બહુ મોટું છે, રઘુવીરનગર મંડી કહેવાય. અને અહીં તમે કદાચ કોઈક દિવસ તો આવેલા જ હશો જ તે. અને સાઈડમાં આપણે તમે જો આપણે માતાજીનો મઠ છે, દલિન દેવી મઠ માતાજીનો, તો આ મઠ છે. અને એની જસ્ટ સાઈડમાં કંઈક આ પ્રકારનું જે બધી મંડી ભરાય છે અહીં કને આપણા દેવી પૂજક સમાજની. અને આપણે દશામાની મૂર્તિ લેવા આવ્યા હતા તો મૂર્તિ લઈ લીધી અને માવો મળી ગયો એટલે જામો પડી ગયો વિડીયોમાં. અને મેટ્રોના એટલા બધા હું તમને સીન દેખાડી ના શક્યો, કારણ કે આપણે ફોટોગ્રાફી અહીંયા અલાઉડ નહોતું મેટ્રોમાં, તો એટલો બધા સીન હું તમને દેખાડી ના શક્યો મેટ્રોમાં. અને જો તમે દિલ્હી ફરવા માટે આવતા હોય તો આ જગ્યા વિઝિટ જરૂર કરજો, કારણ કે અહીંયા મંડી ભરાય છે અને સવારમાં 4 વાગ્યાની મંડી ભરાય છે. અમને લગભગ આ 9-8 વાગ્યા સુધી અહીં કને ક્રાઉડ જાજુ રહેતું હોય છે. તો હાલો હવે ઓલા ભાઈનો ફોન આવે છે કે હવે આપણે નીકળવી લઈને સમય ઘણો થઈ ગયો છે અને મેં હતું તમને એનું દેખાડી દીધું. તો હાલો અમે આપણે જવી અમે સીધા અહીંથી મેટ્રોમાં, અહીંથી પહેલાં રિક્ષામાં બેસવું પડશે, પછી રિક્ષામાં મેટ્રો સ્ટેશન જવું પડશે, મેટ્રોથી આપણે સીધા ફરીદાબાદ. અને બધું આ તો મેં તમને બધું દેખાડી દીધું. અહીંનું મંદિર આપણે દલિન દેવનું મંદિર છે, આપણે દેવી પૂજક સમાજનું. અને હાલો હવે નીકળ્યું આપણે અહીંથી.
તો જો તમે કેવડી મોટી મંડી છે અને બધું ખાલી થઈ ગયું, સાફ સફાઈ હાલે છે, કારણ કે મંડી હવામાં ભરાણી હતી, બધું વેખાઈ ગયું. અને આ તરફ છે આપણા માતાજીનો મઢ અને કંઈક આવું છે. તો હાલો આપણે દશામાની મૂર્તિ લઈ લીધી છે. બોલો દશામાની. તો આપણે મૂર્તિ લઈ લીધી છે ને સીધા નીકળશું મેટ્રો સ્ટેશન. અહીંથી રિક્ષામાં બેસી ગયા છે ને ભાઈ આ છે આપણો અડધું ગુજરાત આપણે કહેવું હોય ને તો અહીં કહેવાય. અને આ રોડ સીધો જાય છે, આ પાછળ છે મંદિર આપણે દલીલ દેવનું, ને આ રોડ જાય છે સીધો મેટ્રો સ્ટેશન. તો હાલો હરિહર ચાલુ થઈ ગયું છે. અને આ શું કહેવાય આપણે? આ નાન કહેવાય, ખીરા અને પ્યાજની સલાડ હે ને, બરોબર. તો અને બે ત્રણ વસ્તુ છે, આ આપણને એટલે બધી ખબર નથી. અને આ મટર પનીરની સબ્જી, આ દાળ છે, બધામાં એક જ છે. અને શું પ્લેટના છે? અને મિત્રો પ્લેટની, આ પ્લેટના 50 રૂપિયા. તો ખાવામાં તમને બહુ મજા આવશે. અને એટલું બધું તો કાંઈ છે નહીં, આપણે 3-4 વસ્તુ છે આમાં. અને આ પ્રકાશ છે સામે. શું પ્રકાશ, મોજમાં? બસ તારે જામો ચમર્યું ખાવામાં હા એમ.
જોરદાર.
તો હજુ પ્રકાશને હજુ ખૂટું નથી, એનું મોઢું નાનું છે એટલે. અને મૂર્તિ આપણે સાઈડમાં રાખી દીધી છે, કોઈ યારી ગેરી જગ્યા પર ના મેકાય. અને સાઈડમાં રાખી છે મૂર્તિ આપણે, પાણીનો નીચે પેટી છે ને એના ઉપર રાખી છે. તો અમે આપણે અહીંથી સીધા લિફ્ટમાં અને ખાવાની જોરદાર મજા આવી જાય ભાઈ, જોરદાર એકદમ એમ કહેવાય કે એકદમ ફિલિંગ. અને ભાઈ હવે અહીંથી સીધા અમે નીકળવી, મેટ્રો સ્ટેશનની ટિકિટ લઈશું. અને આ ટેગોર ગાર્ડન મેટ્રો સ્ટેશન છે અને અહીંથી સીધા આપણે નીકળવી.
તો હાલો મિત્રો, ફાઇનલી આપણે લઈને બલ્લભગઢ મેટ્રો સ્ટેશન પહોંચી ગયા છીએ. તમે આ જોઈ શકો છો જે કે પેટીમાં આપણે માતાજીની દશામાની મૂર્તિ રાખેલી છે અને બેસી ગયા છીએ રિક્ષામાં લઈને. તો ભાઈ આ છે અમારો અહીંનો પુલ, જે કે બાટા સોરી જે બલ્લભગઢનો પુલ છે એ છે. સબ્જીવાળા બધા ઊભા છે અને જો કંઈક આ રિક્ષામાં મોજ હાલી રહી છે, માતાજીને લઈને આવ્યા છીએ.
તો હાલો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘરે અને મૂર્તિ બધું લાવીને મૂક્યું છે. જે જે બે લોકો હતા, એક મૂર્તિ બીજા ભાઈ લઈ ગયા અને એક મૂર્તિ આપણા મુકેશભાઈ છે એમના પાછળ રહી અને એક ભાઈ બીજા લઈ ગયા, જે નર્તમ આપણે સાથે હતા, વ્હાઇટ શર્ટ, વ્હાઇટ કલરનું શર્ટ પહેરેલું હતું. તો આપણે આવી ગયા છીએ ઘરે અને થોડોક સફર કેવો રહ્યો તમને વિડીયોમાં કમેન્ટ જરૂર કરજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થોડા ઘણા થાકી ગયા છીએ અને 5 અહીંથી ગયા ને તો 9 વાગ્યા હતા, 9ની આસપાસ થઈ ગયું હતું અને આયા પછી 5 વાગી ગયા છે, સાંજના 5 વાગી ગયા છે. તો ઓલમોસ્ટ આવવા જવાનો સફર મેટ્રોમાં હું તમને કહું ને ફરીદાબાદથી દિલ્હીનો, તો આવવા જવાનો સફર 4 કલાકનો છે. 4 કલાક સુધી, 2 કલાક જવામાં, 2 કલાક આવવામાં. તો એ બધું કાંઈક આપણે વિડીયો બધું મેટ્રોમાં તો ના ઉતારી શકે, કારણ કે મેટ્રોમાં જે ફોટોગ્રાફીનું હતું એ અલાઉડ નહોતું, એટલે આપણે મેટ્રોમાં વિડીયો ના બનાવી શક્યા. તો હાલો થોડો ઘણો આપણે આરામ કરશું અને મળવી આગળના આપણે કાલે, હજુ કાલે રવિવાર છે તો દશામાનો બેસણું છે, તો આપણે એ પણ વિડીયો બનાવશું. તો
ચેનલ સાથે જરૂરથી જોડજો અને વિડીયો પસંદ વિડીયો લાઈક કરજો, ચેનલ પર ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારી દોસ્તોમાં શેર કરજો. ચાલો મળીએ આપણે આગળના નવા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.